આમોદના વોર્ડ નંબર પાંચમાં ગટરની સમસ્યાનો નિકાલ લાવવા સર્વિસ રોડ પર દસ દિવસથી ખાડા ખોડીને ખુલ્લા મૂકી દેવામાં આવતા તેમજ નજીક જ કોઈ આડાશ ન મુકાતા બાઇક ચાલકને ગઈકાલે અકસ્માત નડ્યો હતો. મોટી હોનારત સર્જાય તે પહેલા ખાડા પુરાય તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. આમોદના મુખ્ય માર્ગ પર નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસથી ખોદેલ ખાડા પૂરવામાં નહીં આવતા આજરોજ રાત્રિના સમયે એક બાઇક ચાલક ખાડામાં ખાબક્યો હતો. જોકે સદનસીબે બાઇક ચાલકનો આબાદ બચાવ થયો હતો. આમોદ નગરપાલિકા વિકાસની કામગીરીમાં રોજ ને રોજ કોઈને કોઈક વિવાદમાં સપડાઈ રહી છે, જેનું કારણ છે અણઘડ વહીવટ. આજ રોજ પણ એક વિવાદ ઊભો થયો છે, જેમાં આમોદ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ વધુ એક કામગીરીમાં પચાસ રખાતા એક યુવાનનો જીવ જોખમમાં મુકાયો હતો. આમોદ જંબુસર હાઈવે ઉપર બચ્ચો કા ઘરની સામે ડ્રેનેજની કામગીરી માટે નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસ ઉપરાંતથી ખાડો ખોદવામાં આવ્યો હતો, જે અંદાજિત દસ ફૂટ ઊંડા ખાડાને પૂરવામાં નગરપાલિકાએ કોઈક શુભ મુહૂર્તની રાહ જોતા હોય તેમ મૂકી રાખતા ગત રાત્રિના એક બાઇક ચાલક ખાડામાં ખાબક્યો હતો. જોકે સદનસીબે બાઇક ચાલકનો બચાવ થતા મોટી દુર્ઘટના ટળી હતી. અવારનવાર વિવાદોનું કારણ બનતી નગરપાલિકાની કામગીરીથી પ્રજાજનોને સુવિધા નહીં પરંતુ દુવિધા ઊભી થઈ રહી હોવાના અનેક કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. ત્યારે ઉમરા ગામનો યુવાન કિરણ માછી પોતાના સાસરીમાં લખીગામ જતી વેળાએ અચાનક ખાડામાં પડતા સ્થાનિકોએ તેને બચાવ્યો હતો. જોકે નગરપાલિકાના અધૂરા કામથી લોકોમાં રોષ જોવા મળ્યો હતો. નોંધનીય છે કે નજીકમાં જ શાળાઓ તેમજ બચ્ચો કા ઘરમાં ભણતા બાળકો તથા મસ્જિદે નમાઝ પઢવા જતા નમાઝીઓ અહીંયાથી પસાર થતા હોય, કોઈ મોટી દુર્ઘટનાનો ભોગ ના બને તે પહેલા અધૂરા કાર્યને પૂર્ણ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે. માજી નગરપાલિકા પ્રમુખ સાજિદ રાણાએ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાલિકાની વિકાસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા હતા. વહેલી તકે કામગીરી કરી માનવ સર્જિત દુર્ઘટના અટકાવવામાં આવે અને રખડતા પશુઓને પણ બચાવી શકાય તે મામલે ધ્યાન આપવા માંગ કરી હતી.
પાલિકા દ્વારા આ નેશનલ ચોસઠની બાજુમાં સર્વિસ રોડ જે આવેલો છે ત્યાં અપનાનગર સોસાયટી વોર્ડ નંબર પાંચમાં જે ગટરો ઉભરાતી હતી એના માટે આ મેન રોડ સર્વિસ રોડ ઉપર ખાડા કરેલા છે. એ ખાડા આજે દસ દિવસથી કરેલા છે. હજુ હમણાં જ એક બાઇક સવાર બિચારો પોતાની બાઇક લઈને અંદર પડેલો હતો. અહીંના રહીશોએ જાણીને એમને કાઢેલા છે. આ ખાડા દસ દિવસથી ખોદેલા છે. આની બાજુની અંદર બચ્ચોના ઘરના છોકરાઓ ભણે છે, આ બાજુ ફેઝન રજાની અંદર છોકરાઓ ભણે છે. મેન રોડ છે, રસ્તો છે, ખાડો ખુલ્લો છેલ્લા દસ દિવસથી રાખેલો છે. મને એવું લાગે છે કે નગરપાલિકા કંઈ રાહ જોતી હોય કે કોઈ માનવ સર્જિત કોઈ દુર્ઘટના બને અથવા તો કોઈ મૂંગા પશુ અંદર પડે તો તેને જાનહાનિ થાય, એના માટે આ કોશિશ કરી રહેલા છે એવું લાગી રહેલું છે. આ જ્યારે આટલા મોટા ખાડા છે, મેન રોડ ઉપર, જાહેર રસ્તા ઉપર છે, તેમ છતાંય દસ દિવસ સુધી નગરપાલિકા કોઈ તપાસ કરતી નથી કે કયા કારણસર ખાડા ખોદેલા છે, એમાં શું ફોલ્ટ છે.
આ મેં અગાઉ કીધું તે પ્રમાણે બિન આવડતવાળા લોકો વહીવટ કરવા માટે બેઠેલા છે. આડેધડ ખાડા ખોદે છે ને આડેધડ ખાડા પૂરવામાં પણ નથી આવતા ને જોવા પણ નથી આવતા. ખરેખર બહુ દુર બહુ દુર્ભાગ્યની વાત છે.
હા, ખાડો કેટલા સમયથી ખોદવામાં આવ્યો?
છેલ્લા દસ દિવસથી ખાડો ખોદવામાં આવેલો, જેસીબીથી એ લોકોએ ખોદેલું છે. પાણી ગટરનું જતું નથી એના માટે. પણ જ્યારે જાહેર રસ્તા પર આવી રીતે ખોદતા હોય તેને તાત્કાલિક એનું નિરાકરણ લાવીને એને પૂરવું જોઈએ, પણ પૂરતા નથી. હમણાં જાનહાનિ ના થઈ, બચી ગયા. અહીંના રહીશોએ એને બિચારા બાઇક સવારને કાઢેલો છે. હવે નગરપાલિકાના જોવાનું રહે છે કે આવતીકાલે એની પર શું સ્ટેપ લે છે.
આ ખાડો કેટલા ફૂટ ઊંડો હશે?
આ ખાડો ઓછામાં ઓછો દસ ફૂટનો ખાડો છે ને ભૂગર્ભ ગટર યોજના બારથી તેર ફૂટની અંદર ઊંડી છે. કોઈ છોકરું બાળક જો પડી ગયું અથવા કોઈ જાનવર જો પડી ગયું તો એ જીવતું બહાર ના નીકળે એવી પરિસ્થિતિ છે.